જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા બન્યા છે ને? તો લગ્ન પ્રસંગમાં બને તેવા ઘરે આપણા ભજીયા બનીને તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત ભજીયા બન્યા છે ને? તો મને પણ ઘણીવાર વિચાર આવતો કે રસોઈયાને બને તેવા ઘરે મરચાં કેમ નથી બનતા? તો આજે મેં રસોઈયાને શીખવાડેલ ટિપ્સ અને ટ્રિક્સ સાથે બનાવીશું. તો આજે તો ચાલો, ફૂલ વરસાદ પણ ચાલુ છે, તો ગરમા ગરમ ભજીયા કોને ન ભાવે? ગુજરાતીઓના ઘરમાં તો વરસાદ ચાલુ થતાં જ સૌથી પહેલો શબ્દ ભજીયા હોય છે. તો ચાલો ગુજરાતીઓના ફેવરેટ ભજીયા બનાવવાનું શરૂ કરી દઈએ. આ રીતના મરચાં લીધેલા છે. તો આપણે મરચાં ભરેલા મરચાં બનાવવા માટે આ રીતના મરચાંની પસંદગી કરવાની છે, જેથી ભરવામાં ખૂબ જ સરસ એવા તૈયાર થશે. અને આ મરચાં વધારે તીખાશ પણ હોતી નથી, જેથી નાનાથી લઈને મોટા બધા ખાઈ શકશે. તો હવે આપણે આ રીતના મરચાંમાં ચેકો કરી લઈશું અને અંદરથી જે બી છે ને, બીના પાર્ટને આપણે આ રીતના કાઢી લઈશું. તો આવી જ રીતે આપણે બધા જ મરચાંને તૈયાર કરી લેવાના છે. તો તમે આ રીતે ચમચીને, આ ચમચીના મદદથી પણ આ રીતના તમે બીને કાઢી શકો છો. જો વધારે તીખા હોય ને તો આ રીતના તમે જો તેની જે જેને તીખાશ હોય ને આ મરચાંની એ પણ નીકળી જશે. તમે જુઓ, એકદમ સરસ રીતે ચમચીના મદદથી ઇઝીલી જેની નસ હોય છે ને તીખી, એ તીખી નસ પણ નીકળી જશે. તો આવી જ રીતે બધા જ મરચાં મેં અહીંયા તૈયાર કરી લીધા છે. તો હવે મરચાંને આપણે સાઈડમાં રાખી દઈશું. તો મરચાંના ભજીયાની સ્પેશિયાલિટી શું છે? તો સૌથી પહેલાં તો આપણે મરચાંનો ભરવાનો મસાલો, ચટપટો મસાલો બનાવીશું. તો ચટપટો મસાલો બનાવવા માટે સૌથી પહેલાં તમે એક પ્લેટ લીધેલી છે અને પ્લેટમાં મેં આ રીતના ચવાણાને ક્રશ કરીને રાખેલું છે, જે આ રીતના બજારમાં ઇઝીલી તમને આ રીતનું ચવાણું મળી જશે. મેં અહીંયા તે જ ચવાણાનો ઉપયોગ કરેલો છે. તો મેં બે પેકેટ ચવાણાને આ રીતના ક્રશ કરીને રાખેલ છે, તે આપણે પ્લેટમાં એડ કરીશું. ચવાણાનો ટેસ્ટ ભરેલા મરચાંમાં ખૂબ જ સરસ આવે છે. તો કંદોઈએ આપેલી ટિપ્સ જ હું તમને આજે શેર કરું છું કે લગ્ન પ્રસંગમાં આ રીતે ભરેલા મરચાંનો ઉપયોગ થાય છે. તો ઘણીવાર એવું બનતું હશે કે ભજીયા તો તમે બનાવતા જ હોય છે, પણ ભજીયા બનાવતી વખતે અંદરથી કાચા રહી જતા હોય, તેનું પડ કાચું રહેતું હોય તો તેનો ટેસ્ટ સારો આવતો નથી. તો એ બિલકુલ નહીં થાય એવી હું તમને એ રીતના ટિપ્સ બતાવીશ. તો સૌથી પહેલાં તમે અડધી ચમચી જેટલી વરિયાળી એડ કરી છે, અડધી ચમચી જેટલા તલ એડ કર્યા છે અને અડધી ચમચી જેટલા આપણે સુકેલા ધાણા, જે મેં આ રીતના ખાંડણીની મદદથી અધકચરા ખાંડી લીધા છે. તેનો ટેસ્ટ ખૂબ સરસ એવો આવે છે. ત્યારબાદ આપણે સ્વાદ પ્રમાણે નિમક એડ કરીશું. નિમકનું પ્રમાણ થોડુંક ઓછું રાખવાનું છે. ઓલરેડી ચવાણું આપણું સોલ્ટેડ જ છે, એટલા માટે આપણે નિમક ઓછું એડ કરીશું. ત્યારબાદ આપણે મસાલાને એકદમ ચટપટો બનાવવા માટે અડધી ચમચી જેટલી ખાંડ એડ કરીશું અને અડધો લીંબુનો રસ એડ કરીશું. આજે આપણે બિલકુલ મીઠા સોડાનો કે કોઈ પણ જાતનો ઉપયોગ નથી કરવાના અને તો પણ સરસ એવા લગ્ન પ્રસંગમાં તૈયાર થાય ને એવા જ આપણા આજે ભરેલા મરચાં બનીને તૈયાર થશે. ત્યારબાદ આપણે અડધી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું. આપણે તીખું મરચું એડ નથી કરવાનું, કાશ્મીરી એડ કરીશું, જેથી કલર કલર વાઇઝ ખૂબ સરસ એવો લુક આપણો આવે. અને ત્યારબાદ આપણે લીલા ધાણા એડ કરીશું. તો સરસ રીતે બધા જ મસાલાને મિક્સ કરી લેશું. આપણે બિલકુલ બાઇડિંગ માટે તેલનો પણ ઉપયોગ નથી કરવાના. તો સરસ એવું બાઇડિંગ આવે એના માટે આપણે ઉપયોગ શું કરવો એવું તમે ઘણીવાર વિચારતા જ હશો કે જો આ રીતનો મસાલો કોરો હોય તો મરચાંમાંથી નીકળી જાય છે, પણ બિલકુલ એવું નહીં થાય. તો આગળ હું તમને જાતા વિડીયામાં બતાવીશ કે આપણે બાઇડિંગ આપવા માટે શું બધું એડ કરીશું. તો આ રીતનો સરસ એવો ચટપટો ટેસ્ટી અને સ્પાઇસી કહો ને તો પણ સ્પાઇસી એવો મસાલો આપણો બનીને તૈયાર થઈ ગયો છે. તો બાઇડિંગ આપવા માટે મેં અહીંયા દોઢ ચમચી જેટલી ખજૂર આંબલીની ચટણી લીધેલી છે, તે આપણે એડ કરીશું. તમે ક્યારેય વિચાર્યું પણ નહીં હોય કે આ રીતે બાઇડિંગ આપી શકાય, પણ હા, જો આ રીતના તમે બનાવશો ને તો તમારે બાઇડિંગ આપવા માટે તેલનો ઉપયોગ પણ નહીં કરવો પડે અને મસાલો તમારો એકદમ ચટપટો એવો તૈયાર થશે. તો એકદમ સુપર ટેસ્ટી અને એકદમ સરસ બાઇડિંગવાળો, જુઓ તમે, એકદમ મસ્ત બાઇડિંગ આવ્યો છે ને. તો આ રીતનો મસાલો આપણો બનીને તૈયાર થઈ ગયો છે. તો એક પછી એક મરચાંને આપણે ભરી લઈશું. તો આ રીતના મરચાંમાં આપણે આ રીતની આંગળી રાખવાની છે, જેથી સરસ રીતે મરચું આપણું ખોલીને તૈયાર થાય. તેમાં આપણે આ રીતના મરચાંને દબાવતા જશું અને ભરતા જશું. અને ત્યારબાદ આપણે આ રીતના મરચાંને કરીશું, જેથી કોઈ પણ જાતનો મસાલો બહાર ના નીકળે અને ખૂબ સરસ એવું મરચું તમારું ભરીને તૈયાર થશે. તમે જુઓ, અત્યારથી જ ખાવાનું મન થઈ ગયું એવું નથી લાગતું, એટલા સુપર ટેસ્ટી તો મસાલો બન્યો છે. અને જો આ રીતનો વરસાદ પડતો હોય અને જો આ રીતના ગરમા ગરમ ગુજરાતીઓના ઘરમાં મરચાંના ભજીયા ના બને એવું બને જ નહીં. તો એકદમ મસ્ત એવું મરચું આપણું ભરીને તૈયાર થઈ ગયું છે. તો આ જ રીતના આપણે બધા જ મરચાંને ભરી લઈશું. તો આ રીતના બધા જ મરચાં આપણા ભરીને તૈયાર થઈ ગયા છે. જો હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવજો આવી જ નવી રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા માટે.
તો મરચાંને હવે આપણે સાઈડમાં રાખી દઈશું અને મરચાંને ઉપરનું કોટિંગ બનાવવા માટે આપણે બેટર બનાવીશું. તો બેટર બનાવવા માટે સૌથી પહેલાં તે મેં એક વાસણ લીધેલું છે, તેમાં આપણે એક કપ ચણાનો લોટ જે આપણે ચાળીને લેવાનો છે તે લીધેલો છે. ત્યારબાદ તેમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. વન ફોર ટીસ્પૂન જેટલી આપણે હળદર એડ કરીશું. ત્યારબાદ તેમાં આપણે ચપટીક જેટલી હિંગ એડ કરીશું અને સરસ રીતે સૌથી પહેલાં તો આપણે મિક્સ કરી લઈશું. આપણે આજે બિલકુલ સોડાનો ઉપયોગ નથી કરવાના, તો પણ ભજીયા આપણા ખૂબ સરસ એવા બનીને તૈયાર થશે. તો હવે આપણે થોડું થોડું પાણી એડ કરીને મિશ્રણને, બેટરને આપણે તૈયાર કરી લઈશું. એક હારે વધારે પાણી એડ આપણે નથી કરવાનું, થોડું થોડું એડ કરતા જશું ને આ રીતના બેટરને આપણે હલાવતા જશું. તો આ રીતનું આપણું એકદમ લમ્સ ફ્રી બેટર આપણું બનીને તૈયાર થઈ ગયું છે. બિલકુલ તમે જુઓ, કોઈ પણ જાતનો લમ્સ નથી અને એ હળદર એડ કરવાથી એનો લુક તમે જુઓ કેટલો સરસ આવે છે ને. તમે જો હળદર એડ ના કરવી તમે સ્કીપ પણ કરી શકો છો, પણ એકદમ જો કંદોઈવાળાની જ રીતે તમે ભજીયા બનાવવા હોય ને તો તમે ચોક્કસથી થોડીક તમે એ હળદર એડ કરજો એટલે સરસ એવો લોટનો કલર પણ આવશે. તો આ રીતનું બેટર આપણું બનીને તૈયાર છે. તો આટલું બેટર બનાવવા માટે મારે અહીંયા પોણો કપ પાણીનો ઉપયોગ થયેલો છે. લોટ તો આપણે ચમચી જેટલો ચોખાનો લોટ કરીશું, તેથી એકદમ ક્રિસ્પી તૈયાર થશે અને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો તેલ પણ આપણું સરસ એવું ગરમ થઈ ગયું છે. તમે જુઓ, ના આપણે બેસનનો છીક નાખતા જ સરસ એવું આપણું બેસન બહાર આવી ગયું છે, મીન્સ કે ઉપર આવી ગયું છે. તો તેલ આપણું સરસ એવું પરફેક્ટ તૈયાર છે. તો તેમાં આપણે ભજીયા પાડી લઈશું. તો હવે એક પછી એક ભજીયા આપણે બેટરમાં આ રીતના કોટ કરીને એડ કરી દઈશું. તો હવે આપણે હળવા હાથે ચમચીની મદદથી આ રીતે ભજીયાને પલટાવી લેશું. ભજીયાને પલટાવવામાં બિલકુલ ઉતાવળ નથી કરવાની.
તો આ રીતના ભજીયા આપણે બનીને તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો, મસ્ત છે ને, એકદમ મસ્ત. જો ફૂલ વરસાદ ચાલુ હોય ને આ રીતના ગરમા ગરમ ભજીયા મળી જાય તો બીજું જોઈએ શું? તો આ જ રીતના આપણે બીજા ભજીયાને પણ તૈયાર કરી લઈશું. તો આ રીતના ગરમા ગરમ ભજીયા આપણા બનીને તૈયાર છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા બન્યા છે ને. તો લગ્ન પ્રસંગમાં બને તેવા ઘરે આપણા ભજીયા બનીને તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત ભજીયા બન્યા છે ને. તો ગુજરાતી ટ્રેડિશનલ બધાના ઘરમાં બનતા ભરેલા મરચાંના ભજીયા આપણા બનીને તૈયાર થઈ ગયા છે. જો આજની મારી રેસીપી ગમે તો લાઈક અને ફ્રેન્ડમાં શેર કરવાનું ના ભૂલતા. તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. Thank you friend, જય શ્રી કૃષ્ણ.